નમસ્કાર ખેડૂત મિત્રો, KRUSHI SHALA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ખેતીવાડી વિભાગની ટ્રેક્ટર સહાય યોજનામાં વધારો કરવામાં આવ્યો છે તેના વિશે વાત કરવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોવ તો ખેતીવાડીને લગતી સાચી, સચોટ અને વૈજ્ઞાનિક માહિતી આપતી આપણી આ KRUSHI SHALA ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને આ વિડીયો ગમે તો લાઈક કરો અને અન્ય ખેડૂત મિત્રોને શેર પણ કરજો. ટ્રેક્ટર સહાય યોજનામાં અત્યાર સુધી ખેડૂતોને નવા ટ્રેક્ટરની ખરીદી માટે ચાલીસ પીટીઓ હોર્સ પાવર સુધી ખર્ચના પચીસ ટકા અથવા રૂપિયા પિસ્તાલીસ હજાર અને ચાલીસ પીટીઓ હોર્સ પાવરથી વધુ અને સાઠ પીટીઓ હોર્સ પાવર સુધી ખર્ચના પચીસ ટકા અથવા રૂપિયા સાઠ હજારની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય આપવામાં આવતી હતી. જેમાં હવે વધારો કરી વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી ખેડૂતોને વીસ પીટીઓ હોર્સ પાવરથી વધુ અને સાઠ પીટીઓ હોર્સ પાવર સુધીના મોડલ માટે ખર્ચના પચીસ ટકા અથવા રૂપિયા એક લાખની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય મળવાપાત્ર થશે. ટ્રેક્ટર સહાય યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ ikhedut portal પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી મેળવવા માટે ikhedut portal તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસથી તારીખ પંદર પાંચ બે હજાર પચીસ સુધી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ikhedut portal પર ઓનલાઈન અરજી કર્યા બાદ અરજીની પ્રિન્ટ લેવી ફરજિયાત છે. આપના દ્વારા કરાયેલ આ અરજીની પ્રિન્ટ લઈ આપની પાસે જ રાખવાની રહેશે. અરજી અન્વયે ખરીદી કરવા માટેની પૂર્વ મંજૂરી આપવામાં આવે અને આપના દ્વારા પૂર્વ મંજૂરી મુજબ ટ્રેક્ટરની નિયત સમય મર્યાદામાં નિયમોનુસાર ખરીદી કરી પૂર્વ મંજૂરીના હુકમમાં દર્શાવેલ તમામ આધાર પુરાવા તથા આ અરજીની સહીવાળી નકલ સાથેના દર્શાવેલ આધાર પુરાવા સહાય દરખાસ્ત સાથે રજૂ કરવાના રહેશે. વધુ વિગત માટે આપ ખેતીવાડી ખાતાના ગ્રામસેવક શ્રી, વિસ્તરણ અધિકારી શ્રી અને જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રીની કચેરીનો સંપર્ક કરી શકો છો. આપને કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં લખી જણાવજો. આભાર.